તો આ તરફ પાવાગઢમાં જે જૈન તીર્થંકરોની મૂર્તિ તોડી નાખવામાં આવી અને જે ક્ષતિગ્રસ્ત હાલતમાં મૂર્તિઓ જોવા મળી તે અંગે હવે હર્ષ સંઘવીએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીએ કહ્યું છે કે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે કહ્યું, જૈન તીર્થંકરોની મૂર્તિઓ સાથે લોકોની આસ્થા જોડાયેલી છે, કોઈપણ ટ્રસ્ટને તોડવા માટે મંજૂરી નથી અપાઈ તેવું નિવેદન તેમણે આપ્યું છે. ઉલ્લેખનીય છે કે જૈન તીર્થંકરોની મૂર્તિ ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળી ત્યારે જેમને પ્રતિમા તોડવામાં આવી છે તેની અરજી લેવાય છે તેવું નિવેદન તેમણે આપ્યું.
તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે.